ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. અલગ અલગ સમાજ અને અલગ અલગ સમુદાયના લોકો હળીમળીને જીવે છે. એકબીજાના નવા વર્ષની શુભકામના પણ પાઠવે છે. આજે ચેટીચંદનું પર્વ છે. સિંધી સમુદાયના જે ગુરુ છે, જે ભગવાન છે, ઝૂલેલાલજીનો જન્મદિવસ હોય અને તે જ નિમિત્તે મુસ્લિમ સમાજના બિરાદરોએ સિંધી સમાજના લોકોને શુભકામનાઓ પાઠવી છે. સાથે જ પ્રસાદ અને શરબતનું પણ વિતરણ કર્યું છે. યા મસ્તાના બાવા દરગાહ કમિટી દ્વારા સિંધી સમુદાયના લોકોને શુભેચ્છાઓ પાઠવી છે, સાથે જ શરબત અને પ્રસાદનું વિતરણ કર્યું છે. Vadodara શહેરના જૂની ગલી ખાતે આવેલા યા મસ્તાન બાવા દરગાહ કમિટીના હાજી દસ્તકગીરી શેખ ભોલુ બાપુ દ્વારા સિંધી સમાજના લોકો, ભાઈઓને ચેટીચંદ તેમજ હિન્દુના પવિત્ર તહેવાર ચૈત્રી નવરાત્રી નિમિત્તે આ દરગાહ કમિટી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. સાથે જ ચેટીચંદ નિમિત્તે શહેરના ન્યાય મંદિર પદ્માવતી શોપિંગ સેન્ટર પાસે યા મસ્તાના બાવા દરગાહ કમિટીના હાજી દસ્તકગીરી ભોલુ બાપુ અને તેમની ટીમ, Vadodara શહેરના જાણીતા સામાજિક કાર્યકર ધાર્મિકભાઈ સોની, ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, રેખાબેન ઠાકોર, જીતુભાઈ બારોટ, સંજયભાઈ કપૂર અને બીજા અન્ય લોકો દ્વારા શરબત પીવડાવવામાં આવ્યું, સાથે સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પણ જોવા મળ્યું છે. એક બીજાના તહેવારો કોમી એકતા ભર્યા વાતાવરણમાં ઉજવી રહ્યા છે.
મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી તમામ Vadodara શહેરના સિંધી સમાજના લોકોને ચેટીચંદની ખૂબ ખૂબ મુબારકબાદ અને તમામ Vadodara શહેરવાસીઓને ગુડી પડવા અને નવ ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ મુબારકબાદ. અને મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી દર વર્ષે ન્યાય મંદિર પદ્માવતી શોપિંગ સેન્ટરની પાસે રૂઅફઝા શરબતનો કાર્યક્રમ થાય છે અને આની અંદર તમામ હિન્દુ મુસ્લિમ ભેગા થઈને ન્યાય મંદિર પર તમામ આવતા જતા લોકોને આ સેવા પૂરી પાડે છે. હું હાજી દસ્તગીર સાહેબ ગુરુ બાપુ.